જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના પાવન દિવસે આપણે જાણશું શનિદેવની કૃપા મેળવવાના મહાન દિવસ શનિ જયંતિ વિશે. છવ્વીસ મે બે હજાર પચીસના રોજ શનિ જયંતિ છે અને તે દિવસે વારાઘાટ અમાવસ્યા પણ છે. આ દિવસે શનિદેવનો અવતાર થયો હતો અને તેને કષ્ટનાશક કર્મ ફળદાતા કહેવામાં આવે છે અને તેને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે કરો આ પાંચ ઉપાય. પહેલું, સ્નાન પછી કાળા તલ મિશ્રિત પાણીથી સ્નાન કરવું, તેનાથી કર્મદોષ દૂર થાય છે. બીજું, શનિદેવને કાળા તલ, કાળું કપડું અને તેલ અર્પણ કરવું. ત્રીજું, ઓમ પ્રામ પ્રીમ પ્રો સહ શનીશ્વરાય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. ચોથું, ગૌશાળામાં દાન કરો, ખાસ કરીને કાળા ચણા, તલ, ઓઇલ અથવા લોખંડ. પાંચમું, પીપળાના ઝાડ નીચે દીવો કરવો અને સાત પ્રદક્ષિણા કરવી. આ પાંચ ઉપાય શનિ જયંતિના દિવસે કરવાથી શનિદેવ આપણા કષ્ટ દૂર કરીને કૃપા વરસાવે છે. તો મિત્રો, તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શનિદેવ.